જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. વાલા દર્શક મિત્રોને જણાવવાનું કે પંચમહાલ જિલ્લાનું ઘોઘંબા તાલુકાનું બાકરોલ ગામનું શ્રીરામ ગૌશાળામાંથી હું બારિયા સોમાભાઈ બોલું છું. આપ સૌ વાલા દર્શક મિત્રોને જણાવવાનું કે અમે 33 કોટી દેવતાને ધારણ કરનારી મહાદેવી ગૌ માતાના પવિત્ર ગોબરમાંથી એક ગણપતિ દાદાની મૂર્તિ બનાવી છે. તો આપ સૌ મિત્રોને જણાવવાનું કે જે બજારમાં માટીની મૂર્તિ મળે છે એના કરતાં સસ્તી છે અને સારી છે. અને બીજું એ કે પ્રભુ, આપ મિત્રોને જણાવો કે જે મૂર્તિના પૈસા આવશે એ ઘાસચારામાં જશે, ગાય માતાના ઘાસચારામાં જશે. તેમજ તમને ડબલ આશીર્વાદ આપશે. સૌપ્રથમ તો ગૌ માતાના આશીર્વાદ મળશે, તેમજ બાબા ગણપતિ બાપાના આશીર્વાદ મળશે અને તમારી હર મનોકામના પૂર્ણ કરશે, હરેક કાર્યમાં સફળતા મળશે, વિજય મળશે પ્રભુ. તો વાલા દર્શક મિત્રોને મારી એક જ પ્રાર્થના કે એકબીજાના વિડીયો શેર કરો, એકબીજાને પ્રેરિત કરો અને પવિત્ર ગોબરમાંથી બનેલી મૂર્તિનું પૂજન અવશ્ય કરો અને કરાવડાવો પ્રભુ. એ જ મારી પ્રાર્થના છે પ્રભુ. આપના હર કોઈ મનોકામના, હરેક ઈચ્છાઓ પૂર્ણ કરશે. જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. 9 ઇંચની મૂર્તિના 551 રૂપિયા છે, 11 ઇંચની મૂર્તિના 651 રૂપિયા છે અને 12 ઇંચની મૂર્તિના 751 રૂપિયા છે. જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ.